હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? મોજમાં? I hope તમે બધા મોજમાં જશો. ઘણા દિવસ પછી વ્લોગ ચાલુ કર્યો, કાંઈ પણ શબ્દમાં ભૂલ થાય તો માફ કરજો. જવાના એક મસ્ત મજાના ઇવેન્ટમાં, તમને જોઈને તમને ખબર પડી જ ગઈ હશે ક્યાં આપણે જવાના છીએ. વ્લોગ જોતા રહો, આખે આખો મજા આવશે.
તો હાલો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મહેશભાઈની વાડી જો, અને મોહનભાઈને જુનાગઢથી મિત્ર આવ્યા છે તેટલા માટે આવી ગયા છીએ આપણે અહીંયા મહેશભાઈના ઘરે. પણ મળાવવા આગળ મોહનભાઈના મિત્ર. હાલો બેઠા મહેશભાઈ.
બાકી મહેશભાઈ જલસા હે ને? હા તો મિત્રો, મહેશભાઈને મળીને હું નીકળી ગયો હું એકલ તરફ. ઈ વેગનર ગાડી લઈને આવેલા ફોર વ્હીલ, અને ફોર વ્હીલમાં મને આવતી નથી મજા, એટલે હું છે ને મારી ગાડી લઈને જાઉં રહ્યો. તો હાલો હું અહીંયા જઈને મળું કેવો ઇવેન્ટ રહે એ પ્રમાણે. વચ્ચે દિનેશ ને ત્રણ ચાર જણા ઊભા છે બીજા. તો હાલો જઈને સીધા હું જઈ. હાલો, ઉતામળમાં હું આઈફોનમાં પાવર બેંકની પિન ભૂલી ગયો તો પાછો પાવર બેંકની પિન લેવા ગયો તો ઘરે. અને હવે જો હવે હમણાં પાછો પહોંચી જવાનું, 15-20 મિનિટમાં પહોંચી જાઉં. ફાઇનલી હું નીકળી ગયો હું અને આ જો મહેશભાઈની જાહેર આમ જો અત્યારે હું એની ગાડી પાછળ પાછળ જ જાઉં છું. મહેશભાઈ ની હવે અત્યારે નીકળ્યા. હા તો ફાઇનલી મિત્રો, જો વાટ જોતા ત્યાં કણ હું પગ ગયો હું, અહીંયા કેવડી બધી જીપું, અને જો મહેશભાઈ ની સીધા ઉપર બાય ચાન્સ નીકળી જાય રહ્યા. તો હાલો હવે આપણે આપાથી જઈએ. હાલો ક્યાં અહીં આપણે જો ગાડીઓ લઈને એકલ માતાજીના મંદિરે. જો બધા હું આગળ છું, બાકીના પાછળ, અને મહેશભાઈ સીધા બાયસો નીકળી ગયા હું આગળથી અંદરથી ગામ અંદરથી. તો હાલો ફાઇનલી મિત્રો, એકલ માતાજીના મંદિરે પોગી ગયા અહીં. જો આવડી આખી પલટન આવી ગઈ છે અને હજી મહેશભાઈની બીજી આ જીપ લઈને આવે રહ્યા, કે બાજુ ગયા કઈ ખબર નહીં, ફોન કરવો પડશે. હાલો આપણે જઈએ અંદર માતાજીના દર્શન કરવા.
હજી અમારા
અને ધવલ સરસ મજાનું કાલે રણમાં પણ એમની એક્ટિંગ જોઈ. ધવલ.
હસવું મળે એના માટે આપણે પણ એક કોમેડીની ચેનલ રાખી છે અને યુટ્યુબમાં પણ ચેનલ છે જેનું નામ છે ધવલ the comedy man, જે આપણે અહીંયા બધે જ કાર્યક્રમ છે એના બધા વિડીયો એના ઉપર આવશે. અને ખૂબ ખૂબ આભાર કે આપણે આ ભાઈએ બધે સ્ટેજ ઉપર.
મારું નામ છે આહિર કરમુર માલદેવભાઈ અને અમારી યુટ્યુબમાં ચેનલ છે, જે ચેનલનું નામ છે ગામડીઓ કોલવાનો, કે જેમાં ખેતીમાં કે ઓર્ગેનિક વસ્તુ તમે વાપરો અને ગાય આધારિત ખેતી કરો, આ વિશેના પણ વિડીયો મૂકું છું. અને આ કન્ટેન્ટથી મને કચ્છની અંદરથી લગભગ 200થી 250 જણાનો સપોર્ટ તો લાઈવ મળે છે. જ્યારે ને ત્યારે ફોન આવતા હોય છે કે માલદેવભાઈ આવો આવો. તો આજ બધાને ખરેખર અનેરો આનંદ છે અને બધાની આશા એવી હતી કે આવો, એટલે વિજયભાઈ કવિ કાને અમે એક પણ ફોન કર્યો અને અમે સીધી હાજ પાડી દીધી છે. તો આજે કંઈ વધારે નહીં કહું, કેમ કે ટાઈમ લિમિટમાં છે. તો બધાને જય દ્વારકાધીશ.
સૌપ્રથમ તો એવું છે, અમારા કલાકારોને શું હોય, બધા લોક સાહિત્યકાર છો, કલાકારોને ગાવાવાળા વગાડવાવાળા બધા ભેળા હોય, અમારે બધાને દેરાણી જેઠાણી જેવું પડતું હોય. પણ ખાસ કરી આટલા બધા માણસોને હું અહીંયા જોઉં છું, હું કાયમ કહેતો હોય કે ભાઈ મળશું મેળે ખેડે ને મળશું કે ગામ ગીએ, પણ મળશું નહીં મેકરણ એક દી આ ધરતી ઢંગ થઈએ. જગતના ચોકની માલિકા સાહેબ, એક દિવસ બધાનું મૃત્યુ નિશ્ચિત છે, પરંતુ એમાં વાતો થતી કે ભાઈ, પહેલાના જમાનાની માલિપા માણસો કહેતા કે આપણે જુનાગઢના શિવરાત્રીના મેળામાં મળશું, ઘેડ માધુપુરના મેળામાં મળશું, એ તરણેતરના ભાતીગળ મેળામાં મળશું. ત્યારે ખરેખર આટલી બધી બહોળી સંખ્યામાં તમે અહીંયા આવ્યા છો મારા વાલા, તો હું તમને ચોક્કસ એમ કહું કે ભાઈ, આપણે જ્યારે એકલધામ જઈશું ને ત્યારે હવે હું એમાં ઉમેરીશ કે આપણે એકલધામના મેળામાં મળશું. બરાબર? મારું નામ છે આઝાદ ગોહિલ. આઝાદ પંછી તરીકે મારા બધી જગ્યાએ વિડીયો હોય. ઇન્સ્ટાગ્રામની અંદર ધ આઝાદ પંછી અને યુટ્યુબની અંદર 5 થી 6 ચેનલ છે મારી. પરંતુ કહેવાનો મતલબ એમ છે કે આ બધાનો ભાવ છે, આ બધાનો પ્રેમ છે. અને એક દુહો ગાઈશ પછી હું એમ કહેવાય, કેમ કે અમારે શું હોય ખબર છે, આ બધું ટેવ પડી ગઈ. પણ જ સાજણ તારા સંભારણા, આજ સાજો હણ તારા સંભારણા, મન જોન વયનાય ઘેરા વળે. પણ મારે કાળો જ કાળો જ ઘેર કણ હલે. આર રે એક એક રે આવી જાજ ભરે. અને અહીંયા પાઘડીઓ પહેરીને વડીલો બેઠા એટલે મને પોરાના પલ્લા છૂટે કે પણ પાઘડીઓ 50, આજ પાઘડીઓ 50 યનિયમાં જો ને ટાળી કે નહીં, પણ ઈ ઘોડો ઈ ઘોડો નહીં હવાર. અરે રે હું તો મીટે નું ભાડું માંગડા, પણ ઈ ઘોડો નહીં હવાર રે. અરે રે હું તો તને મીટે ન ભાડું માંગડા. આ બધાયના ચરણોમાં કોટી કોટી વંદન. આઝાદ પંછી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપ સૌનો પહેલાં તો આભાર માનીશ કે અહીંયા મને આમંત્રિત કરી અને અહીંયા આવવાનો મને મોકો મળ્યો.
મિત્રો, અહીંયા ધવલભાઈ આપણને મળી ગયા. મેસીઓ પણ વિડીયો બનાવે અને ધવલભાઈ જો. ફાઇનલી મિત્રો, ધવલભાઈને મળીને અને આપણે હે ને રાવ સાહેબને મળવા આવી ગયા છીએ. આમ જો રાવ સાહેબ.
લાઈક, ફોલો, સબસ્ક્રાઇબ બધું કરી નાખજો.
જો રાવ સાહેબ શું કહે જો.
લાઈક ચેનલ ને કરી નાખજો, સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી નાખજો. બસ મહેનત કરતા રહ્યો ને આવું નવું કંઈક ને કંઈક સારું બનાવતા રહ્યો ભાઈ.
તો ફાઇનલી મિત્રો, ફોટા પાડી લીધા ધવલભાઈ ભેગા એને એમના પપ્પા ભેગા અને હવે જવાનું રણમાં. બ્લોગ કન્ટિન્યુ જોતા રહો. ફાઇનલી મિત્રો, ઘણા બધા સેલિબ્રિટી મળીને આવી ગયા, રાવ સાહેબ, ધવલ ફોટા વાળો અને શોકીન વાગડ્યો. અને હવે બધા જાય રણમાં ગાડીઓ લઈને. તો હાલો, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો.
હાલો મિત્રો, ત્યાં જાય છીએ આપણે રણમાં. જો ઓલા જાય આગળ, જો મેહુલ ને રણમાં પહોંચી ગયા. જો અહીંયા ગાડીની ગાડી હાલે રહ્યો અને આ રસ્તો હોય ને 2 કિલોમીટર બાકી છે અને આ રસ્તો બની જાય એટલે ડાયરેક્ટ આપણે હેને ક્યાં ધોરાવીરા, ધોરાવીરા સીધા અહીંયાથી 20 મિનિટનો રસ્તો છે, અડધો કલાક થાય મિત્રો. મિત્રો, અત્યારે જો વ્હાઈટ રણ આવી ગયો છે ને અહીંયા જો બધા ગાડી વાળા આવ્યા. વ્હાઈટ રણ ઓલા.
તો ફાઇનલી મિત્રો, રણમાં પોગી ગયા છે. જો ચારી કો રણ રણ ને જો બધા અમારી હે ને પલટન પોગી ગઈ છે. આમ જો, અને ઓલા છે પાછી ભેગી. અને આ ઓલા છે ને ગાડી હાંકવા આપણે ટ્રાય કરશું હાંકવાની. આ તો મિત્રો હે ને રણમાં આપણે વચ્ચોવચ આવી ગયા. આનાથી આગળ છે ને ગાડી જતી નથી, પણ ઓરે જો રિસ્ક લઈને ગયો તો પાછો આવે રહ્યો વિડીયો. અને આ ભાઈ તો હાલતો હાલતો પડી ગયો. અને બધા કારા કારા દેખાય જો, મીઠો હે ને એટલે. ઓ જો. વાળે વાહ, ગોચે ગોચે.
એ જો બોલેરો ફસાઈ ગઈ છે, બોલેરો. ઓલા, ઓલા. ભાઈ, ભાઈ, અહીંયા જો દિનેશ. આમ જો ફસાઈ ગઈ. તો અહીંયા જો મિત્રો, MT-50 જો, MT-50 જો. જો ફોટા પાડવા નહીં જો મોહનભાઈ ને ના મહેશભાઈ ને કા. મિત્રો, મોહને ગયો MT-50 હાંકવા જો. હવે પાછી વારે પેલા ગેરમાં જાહેર જો. તો જો અહીંયા બધા વારા ફરતી વારો કરે છે જો. અહીંયા મેહુલ હાકે રહો ગાડી જો.
હા, તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાનો ઇવેન્ટ પૂરો થઈ ગયો છે, નીકળી ગયા છે ઘર સાઈડ. જો હવે આપણા હાથમાં જૂની ગાડી આવી ગઈ, કાકા નવી ગાડી લઈ ગયો દિનેશ. તો હવે ઘરે જાય. હર હર મહાદેવ.